બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. મિત્રો, ખૂબ જ વરસાદની સિઝન છે ચારે બાજુ, એવી જ રીતે આપણા ntpcની સિઝન પણ ચાલી રહી છે, બરાબર. હવે જુઓ, તમારી સામે જે અત્યારે દેખાઈ રહ્યો છે ને, આ જે દાખલો છે ને, બરાબર, આ દાખલો જે છે એને પહેલાં તો શું કહેવાય? તો કે ભાઈ આ અલ્જીબ્રાના પ્રશ્ન કહેવામાં આવે છે. ઓકે, અલ્જીબ્રાની ચાર પાંચ પેટર્ન છે એ લોકો રેગ્યુલર ફોલો કરે છે અને પૂછે જ છે, બરાબર. તો મને થયું ચલો આ છોકરાઓને બહુ હેરાન કરે છે તો આપણે એને આજે શીખી લઈએ, બરાબર. શક્ય છે કે ભાઈ હું આ બધા જ કોન્સેપ્ટ છે એક વિડીયોની અંદર લઈ લઉં, છ આઠ દાખલાની અંદર, બરાબર છે. હવે તમને કહેવાનું એ છે કે વરસાદ પાણી કેવા છે, પોતાના ગામનું નામ જરાક લખજો કે ભાઈ સર આ ગામમાં બહુ વરસાદ છે, બરાબર, મને આઈડિયા આવે. ઓકે, બીજું કે દાખલો જોઈએ એટલે સરસ શરૂઆત કરી દઈએ આપણે. પ્રથમ જે પ્રશ્ન છે, આપણે આના ચાર પાંચ કોન્સેપ્ટ છે બધાને સમજતા જઈએ, બરાબર. હવે ગઈકાલે એક કોઈક ભરવાડભાઈ છે, એમનું આઈડી એવું છે, એમણે મને કોમેન્ટ કરી છે કે અથવા તો બધા સ્ટુડન્ટને કે ભાઈ કોઈ પરીક્ષા દઈ આવ્યું હોય તો પેપર અમને આપો, બરાબર. તો ભાઈ તમને કહી દઉં, આ પેપર છે ને ઓનલાઈન હોય છે, એટલે બધાને જ્યાં સુધી પરીક્ષા પૂરી નહીં થાય, જ્યાં સુધી આની આન્સર કી નહીં આવે ત્યાં સુધી કોઈ પાસે પેપર ના હોય. તમારે જૂના પેપર જોઈતા હોય તો મારી પાસે છે, તમે ખરીદી શકો છો. મારો નંબર છે એકાણું સત્તાવન અડસઠ એંસી અને અઠ્ઠાવન. આ રીતે તમે કોમેન્ટ મારી સાથે કોન્ટેક્ટ કરી અને ખરીદવા હોય તો ખરીદી શકો છો અથવા મટીરિયલ પણ લઈ શકો છો. ઓકે, હવે પ્રશ્ન તરફ જઈએ. હવે જો મેં પેલો જ એક પ્રશ્ન લીધો છે કે ભાઈ જો એક્સ વત્તા એકના છેદમાં એક્સ બરાબર ચાર હોય તો એક્સનો વર્ગ વત્તા એકના છેદમાં એક્સનો વર્ગ શું થશે, બરાબર. આ પહેલા દાખલાથી જો થોડી ધીરજ રાખજો, શીખવા માટે બધું સમજાઈ જશે અને સરસ રીતે આપણે સમજીશું. હવે આની અંદર છે ને દાખલામાં બે કન્ડિશન હોય, એક તો અહીંયા પ્લસ હોય અને અહીંયા પ્લસ હોય. ઓકે, હવે બીજી કન્ડિશન શું હોય કે ભાઈ અહીંયા પ્લસ હોય અને સામે માઇનસ હોય. પછી કેવી કન્ડિશન હશે તો કે અહીંયા માઇનસ હોય અને અહીંયા માઇનસ હોય, એવું પણ હોઈ શકે છે, અથવા તો અહીંયા માઇનસ અને અહીંયા પ્લસ હોઈ શકે. ઇન શોર્ટ હું કહેવા એમ માગું છું કે અહીંયા આપણને અલગ અલગ ચાર પ્રકારની નિશાનીઓ જોવા મળશે, તો એ નિશાનીઓનો ઉપયોગ કરી અને આપણે દાખલો ગણવાનો હોય છે. હવે તમારે જોવાનું શું છે કે જ્યારે અહીંયા પ્લસ છે, ઓકે, અને અહીંયા પ્લસ છે, જ્યારે અહીંયા બંને જગ્યાએ પ્લસ હોય ત્યારે તમારે એનો ઉપયોગ છે ને એ માઇનસમાં કરવાનો છે. ક્યાં કરવાનો છે એ હું તમને આગળ હવે કહું છું. મતલબ કે આનું શોધવા માટેનું, આ ગણતરી માટેનું એક સૂત્ર છે. સૂત્ર એવું છે કે ભાઈ પીનો વર્ગ, ઓકે, શું સૂત્ર છે? પીનો વર્ગ. પછી જોવાનું, જો અહીંયા બે બંને જગ્યાએ પ્લસની નિશાની છે તો તમારે માઇનસ કરવાનું છે. અને શું માઇનસ કરવાનું છે? તો કે ટુ.
ઓકે, આટલું કરવાથી તમને જવાબ મળશે. હવે ટુ મતલબ શું? તો કે સૂત્રમાં ટુ છે અને પીનો મતલબ શું? તો પીનો મતલબ કે જે અહીંયા પહેલા પદમાં તમને આપ્યું છે એક્સ વત્તા એકના છેદમાં એક્સ બરાબર ચાર, એને પી ગણવામાં આવે છે. હવે આ દાખલાને ગણીએ એટલે તમે એવું કહી શકો કે હું દસ સેકન્ડમાં આ દાખલો કેમ સોલ્વ કરવો એ હું તમને શીખડાવી દઈશ. ઓકે, હવે જુઓ, એ પ્રમાણે આપણે વાત કરીએ તો અહીંયા આપણી પાસે પીની વેલ્યુ શું છે? તો કે ચાર છે. ઓકે, તો ચારનો વર્ગ શું થાય? તો કે સોળ થશે. અને સૂત્રમાં શું છે? Minus two. Minus two શું કામ છે? કે અહીંયા બંને જગ્યાએ પ્લસ આપેલા હોય ત્યારે તમારે માઇનસ કરવાનું, એના સિવાયની કોઈ પણ નિશાની હોય તો બધી જગ્યાએ આ ટુ છે ને એ પ્લસ થશે. ફરીથી કહી દઉં છું, એક બહુ કોન્સેપ્ટ આ મહત્ત્વનો છે, કારણ કે આગળ બધે કામ આવશે. અહીંયા બંને જગ્યાએ જો પ્લસ હોય તો તમારે પી પછી માઇનસ ટુ કરવાનું, અથવા તો એના સિવાય કોઈ પણ નિશાની, અહીંયા માઇનસ હોય, અહીંયા પ્લસ હોય, અહીંયા પ્લસ હોય, અહીંયા માઇનસ હોય, બંને જગ્યાએ તમને કહું કે માઇનસ હોય તો તમારે બધી જગ્યાએ શું કરવાનું છે? તો કે બધી જગ્યાએ અહીંયા પ્લસ કરવાના છે. ઓકે, સમજી ગયા? તો અહીંયા શું છે? તો કે બંને જગ્યાએ પ્લસ છે એટલે આપણે માઇનસ કરીશું. ઓકે, તો હવે પ્રશ્ન શું હતો? તો એક્સ વત્તા એકના છેદમાં એક્સ બરાબર ચાર, તો સીધે સીધું આપણે શું કરીએ? તો કે પીનો વર્ગ માઇનસ ટુ, ચારનો વર્ગ શું થાય? તો કે સોળ થાય, માઇનસ ટુ એટલે કે બે કરવાથી શું થાય? તો કે ચૌદ થાય. હવે આ દાખલો આવે તો હવે આ સમજ્યા, પણ આને હવે આપણે પરીક્ષામાં ગણીશું નહીં. આપણે શું સીધે સીધા કરશું? તો એ ચાર છે ને, ઓકે, ચોકે ચોકે સોળ માઇનસ બે એટલે કે ચૌદ, સીધો જવાબ દઈ દઈશું આપણે, ચૌદ જવાબ સીધે સીધો આપી દઈશું. ઓકે, એટલે આ પેલો કોન્સેપ્ટ જે છે એ તમને સમજાઈ ગયો હશે. તો એની જ આ એક પ્રેક્ટિસ. હવે અહીંયા શું છે? તો કે ભાઈ એક્સ વત્તા એકના છેદમાં એક્સ બરાબર ત્રણ, તો હવે આ તમને આપી દીધું છે. હમણાં આપણે શું કર્યું? તો કે પીનો વર્ગ, પી શું થશે અહીંયા? પીનો વર્ગ એટલે તો કે ત્રણ, ત્રણનો વર્ગ શું થાય? તો કે નવ, માઇનસ ટુ કરવાના છે એટલે માઇનસ ટુ, નવમાંથી બે જાય તો સાત, સીધે સીધો જવાબ. જો હવે આને આપણે ગણવાની જરૂર નથી, પહેલાંમાં આપણે સમય લાગ્યો, બીજામાં સમય લાગશે નહીં. તો આ પહેલો કોન્સેપ્ટ એકદમ ક્લિયરલી શીખી ગયા. ઓકે, સમજાઈ ગયું હોય, શીખી ગયા હોય, એક લાઇક અચૂકથી કરજો મિત્રો. હવે એમાં ઘાતમાં થોડાક આગળ વધીએ. હવે આપણે રકમ શું આપી? એક્સ વત્તા એકના છેદમાં એક્સ બરાબર ત્રણ, તો એક્સની ચાર ઘાત બરાબર છે, વત્તા એકના છેદમાં એક્સની ચાર ઘાત. આને સોલ્વ કેમ કરવું? સિમ્પલ છે. હમણાં આપણે બે ઘાત હતા તો શું કરતા હતા? બે ઘાત હતા તો તો આપણે શું કરતા હતા? એક્સની બે ઘાત હોત તો તો હવે અહીંયા ચાર છે ને, તો એ જ પ્રોસેસને આપણે શું કરી નાખીએ? બે વખત કરી નાખીએ એટલે એક્સની ચાર ઘાત થઈ જાય ને. તો એક્સની બે ઘાત માટે આપણે શું કરતા હતા? તો કે પીનો વર્ગ માઇનસ ટુ, તો પીનો વર્ગ શું છે? તો કે ત્રણનો વર્ગ શું થાય? તો કે નવ, માઇનસ ટુ એટલે શું થાય? તો કે સાત.
એટલે એક વખત આપણને શું મળી ગયું? સાત મળી ગયું, બરાબર છે. તો આ વેલ્યુ આપણને શું મળી ગઈ? સાત. તો આવું પ્રોસેસ આપણે કેટલી વાર કરવાની? બે વખત. તો હવે બીજી વખત આપણે શું લઈશું? પીની જગ્યાએ પીની જગ્યાએ શું લઈશું? સાત. તો સાતનો વર્ગ માઇનસ ટુ એટલે કે forty nine minus two forty seven. ફરીથી થોડુંક હિન્ટ આપી દઉં કે જ્યારે તમને અહીંયા ચાર ઘાત આપી તો આપણે શું કરીએ કે પહેલાં પીની વેલ્યુ આપણે ત્રણ લઈશું. ઓકે, તો પી સ્ક્વેર માઇનસ ટુ એટલે કે ત્રણ તેરી નવ માઇનસ બે એટલે કે સાત. હવે ફરીથી ઈનું ઈ શું કામે કે ભાઈ અહીંયા ઘાત ચાર આપી છે એટલે બે ગુણ્યા બે એટલે બે વખત એની એ પ્રોસેસ આપણે કરીશું, બરાબર છે. એટલે કે સાતનો વર્ગ માઇનસ બે એટલે કે સુડતાલીસ, એટલે કે આપણે બે ઘાતને શીખ્યા, ચાર ઘાતને પણ શીખી ગયા. હવે જે આપણે થંબનેલમાં મૂક્યું છે એ ટાઈપનો પ્રશ્ન જો અહીંયા નીચે મેં લઈ લીધો છે. એ પ્રશ્ન છે ને તમને હું ખાલી જોઈન કરતાં શીખવાડું, બરાબર, જોઈ અને જવાબ આપતા. હવે જુઓ તમે આ આખી રકમને વાંચો, બરાબર છે. શું કહે છે? એક્સ વત્તા એકના છેદમાં એક્સ બરાબર બે છે. તો આ દાખલો છે ને અહીંયા તમને એક્સની ત્રણ ઘાત હોય, ચાર ઘાત હોય, પચાસ ઘાત હોય, દોઢસો ઘાત હોય, એ કાંઈ જોવાની જરૂર નથી. તમે એ વસ્તુ વિચારો કે આ બે ક્યારે બને? બે ત્યારે જ બને કે આ એક હોય અને વત્તા આ એક હોય. એનો મતલબ હું કહેવા એ માગું છું કે એક્સની કિંમત જો એક હોય ને તો જ આ જે જવાબ છે એ બે બને. ઓકે, ફરીથી સમજાવું છું કે અહીંયા બે ક્યારે બને? તો કે આની કિંમત એક હશે, ઓકે, અને આ વત્તા એકના છેદમાં એક, એટલે કે ભાઈ આ એક્સની કિંમત જે છે એ પણ શું હશે? એક હશે, તો અને તો જ અહીંયા બે બને. એનો મતલબ એક્સની કિંમત એક હોય તો હું અહીંયા એક મૂકી દઉં અને અહીંયા એક મૂકી દઉં, અથવા તો એક્સ એકની હું ગમે તેટલી ઘાત બનાવું, ત્રણ ઘાત બનાવું, પાંચ ઘાત બનાવું, ક્યારે ફેર પડતો નથી. કદાચ એકની હું એક હજાર ઘાત લખું તો પણ એ એક જ બને. તો કહેવા મારો મતલબ એવો હતો કે જ્યારે આવો પ્રશ્ન આપે અને અહીંયા ગમે એટલી ઘાત હોય એનો જવાબ હંમેશા બે થશે, બે થશે અને બે થશે જ. જો આ નીચે મેં દાખલો લઈ લીધો, બરાબર છે, જે તમને આગળ પૂછ્યો છે મેં થંબનેલમાં કે એક્સ વત્તા વનના એકના છેદમાં એક્સ બરાબર બે હોય તો એક્સની નવ્વાણું ઘાત એના છેદમાં એકના છેદમાં પાછી એક્સની નવ્વાણું ઘાત, અહીંયા કદાચ એક હજાર ઘાત હોય તો પણ ફેર પડતો નથી. એનો મતલબ એ થાય કે ભાઈ આ આખે આખું પદ છે એ એક વત્તા એક જ બને અને એનો આન્સર જવાબ બે જ થાય. શું થાય? હંમેશા બે જ જવાબ થશે. તો આ કોન્સેપ્ટ પણ તમે એને શીખવાનો હતો, મહત્ત્વનો, વારંવાર પૂછાય છે. અહીંયા તમને પાંચ હજાર ઘાત પણ આપી દઈએ તો પણ તમારે જવાબ શું લખવાનો છે? તો કે અહીંયા બે છે એટલે બે જ લખવાનો. આવો કોઈ પણ અલ્જીબ્રાનો દાખલો આના બરાબર બે હોય તમારે આન્સર બે જ કરવાનો રહેશે. ઓકે, હવે પેટર્નમાં થોડોક ચેન્જ કરીએ. જો બધા દાખલા કામના છે. મેં તમને પહેલાં શું કીધું કે આ નિશાની અને આ નિશાની જો વત્તાની હોય તો તમારે પી સ્ક્વેર માઇનસ ટુ કરવું, નહીંતર કોઈ પણ નિશાની આવે તો પી સ્ક્વેર વત્તા ટુ કરવાનું રહેશે. તો અહીંયા નિશાની બદલી, શું થયું? અહીંયા માઇનસ છે, અહીંયા પ્લસ છે. તો હવે અહીંયા આ પીની વેલ્યુ શું થશે? તો કે ચાર, એટલે પી સ્ક્વેર શું થશે? તો કે સોળ. ઓકે, હવે બંને જગ્યાએ નિશાની બદલી એટલે શું થશે? તો કે વત્તા થશે અને શું થશે? તો કે ટુ, સોળ ને બે અઢાર. હવે માનો આ પરીક્ષામાં તમને દાખલો પૂછાણો, શું તમે ગણવા બેસશો? નહીં ગણતા, તમે નિશાની જોજો. શું કરશો? નિશાની જોવાની. તો કે ઓકે, સરે કીધું છે પ્લસ માઇનસ છે, એનો મતલબ થશે સરવાળો. તો પીની વેલ્યુ છે આ થશે સીધે સીધી સોળ પી સ્ક્વેર અને વત્તા બે એટલે કે અઢાર. ઓકે, આ દાખલો ગણવા જરૂર નથી, દસ સેકન્ડ દસ સેકન્ડમાં તમે ગણીને આગળ જતા રહેશો. હવે આ એક છેલ્લી પેટર્ન છે, ખાલી આને સમજી લો એટલે મારા ખ્યાલથી તમને એંસી નેવું ટકા જે છે આ અલ્જિબ્રાના પ્રશ્ન તમને આવડી જશે, બરાબર? જો પહેલાં તો આપણે નિશાની જોઈ લઈએ. અહીંયા શું છે? માઇનસ માઇનસ, એનો મતલબ કે આપણે સરવાળો કરવાનો આવશે, બરાબર છે? કારણ કે જો પ્લસ પ્લસ હોત તો જ આપણે માઇનસ કરત. ઓકે, પણ ઘાતમાં ફેર છે. જો અત્યાર સુધી આપણે બે ત્રણ ઘાત હતી ને અહીંયા કેટલી? બે ઘાતને ચાર ઘાત શીખ્યા, અહીંયા કેટલી છે? ત્રણ ઘાત. હવે જ્યારે ત્રણ ઘાત આવે ત્યારે તમારે શું કરવાનું, તો એનું પણ સમજી લઈએ. ઓકે, હવે અહીંયા પીની વેલ્યુ શું થશે તમને જોવા મળશે. પીની વેલ્યુ થશે પાંચ. પણ જ્યારે તમને અહીંયાથી ઘાત પૂછવામાં આવે ત્યારે તમારે પીનો ઘા ઘન કરવાનો. શું કરવાનું? પીનો ઘન. અહીંયા આપણે સ્ક્વેર પૂછતા હતા, આ જગ્યાએ વર્ગ પૂછતા હતા, તો આપણે શું કરતા હતા? તો કે પીનો વર્ગ કરતા હતા. હવે શું પૂછ્યું છે? તો કે ઘન. તો આપણે શું કરશું? પીનો ઘન કરશું. ઓકે, તો હવે એ જ દાખલો જોઈ લઈએ. તો આને ગણવો કેમ? તો જો પેલા પી શું થશે? તો કે પાંચ, ત્રણ ઘાત છે એટલે મેં પાંચની ત્રણ ઘાત મૂકી દીધી. ઓકે, આ વત્તાના વત્તા. અત્યાર સુધી શું કરતા હતા? વત્તા બે કરતા હતા. હવે વત્તા બે કરવાના નહીં, આ પાંચ છે ને એને પાછા મૂકવાના. શું કરવાનું? પાછા પાંચ મૂકવાના. એ પાંચ મૂકી અને સામે કેટલી ઘાત આપી છે? તો કે અહીંયા કેટલી ઘાત આપી? ત્રણ. તો એને ગુણ્યા તમારે ત્રણ કરવા પડશે. ફરીથી એક વખત કોન્સેપ્ટ સમજાવી દો. જ્યારે તમને અહીંયા કોઈ પણનો ઘન પૂછવામાં આવ્યો છે તો પહેલાં તો તમે શું કરશો? આ પાંચને મૂકી દેશો, એનો ઘન કરશો. પછી નિશાની જોશો તો નિશાની બંને બાજુ માઇનસની છે એટલે આપણે શું કરીએ? તો કે વત્તા કરીએ. પછી શું કરવાનું? તો કે પીની વેલ્યુ જે છે એ શું છે? તો કે પાંચ, અને સામે શું આપ્યું છે? તો કે ઘન, એટલે એને ગુણ્યા ત્રણ ઘાત કરીશું. ઓકે, સમજાઈ ગયું? તો પાંચનો ઘન વત્તા પાંચની ત્રણ ઘાત એટલે કે ભાઈ પાંચની આ ત્રણ ઘાત છે ગુણાકારમાં છે, એટલે કે ભાઈ એકસો પચીસ અને આ વત્તા પાંચની ત્રણ ઘાત હતી ને, એટલે આ ત્રણ હતી ગુણાકારમાં, એટલે પાંચ તેરીને પંદર. ઓકે, સોરી, અહીંયા પચીસ લખાઈ ગયા છે, પાંચ તેરીને પંદર.
ઓકે, તો શું બન્યું? તો કે એકસો પચીસ વત્તા પંદર એટલે એકસો ચાલીસ. લગભગ પેટર્નો બધી મેં કોશિશ કરી છે કે તમને પૂછી શકાય એવી મેં લઈ લીધી છે. અને ગ્રુપ ડી તથા એનટીપીસી બંનેમાં આ પેટર્ન રિપીટ રિપીટ થાય છે, બહુ વાર પૂછાય છે. વિડીયો સારો લાગ્યો લાઈક અચૂકથી કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. ગામમાં વરસાદ કેવો છે જરા કમેન્ટ બમેન્ટમાં લખજો.